સ્ટેટ મોનીટરીંગ સેલની ટીમે અંકલેશ્વર નેશનલ હાઈવે ઉપરથી કામધેનુ એસ્ટેટ એકમાં લોખંડના સળિયા ભરી જતા ચાલકો સાથે સળિયા સગેવગે કરવાનું કૌભાંડ ઝડપી પાડ્યું હતું. પોલીસે આ મામલામાં કુલ એક પોઈન્ટ સત્તર કરોડનો મુદ્દામાલ કબજે કર્યો છે. સ્ટેટ મોનીટરીંગ સેલની ટીમ ભરૂચ જિલ્લામાં પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વરના ભડકોદરા ગામની ક્રિષ્ના પાર્કમાં રહેતો રામનારાયણ ઉર્ફે નારાયણસિંહ ટ્રક ડ્રાઈવરો સાથે મળી ટ્રક ડ્રાઈવરોને પાનોલી બ્રિજ નજીક કામધેનુ એસ્ટેટ એકમાં આવેલ સ્ક્વેર ટેક્સટાઇલની પાસે રોડ ઉપર ખુલ્લી જગ્યામાં બોલાવી લોખંડના સળિયા સગે વગે કરે છે. જેવી બાતમીના આધારે સ્ટેટ મોનીટરીંગ સેલની ટીમે દરોડા પાડ્યા હતા અને સ્થળ પરથી ચાર પૈકી ત્રણ વાહનોમાં ભરેલ બોતેર હજાર ત્રણસો બાવન કિલો લોખંડના સળિયા મળી આવ્યા હતા. પોલીસે સાડત્રીસ લાખના સળિયા અને સિત્તેર લાખના વાહનો તેમજ બાર મોબાઈલ ફોન મળી કુલ એક પોઈન્ટ સત્તર કરોડનો મુદ્દામાલ કબજે કર્યો હતો. અને રાજસ્થાનના ઉડાચર ગામના ઉમેદનગરમાં રહેતો બાબુલાલ ચેનારામ જાટ, મોહનલાલ સિમરથારામ જાટ, નેમારામ કરણરામ જાટ, તાજારામ લાલારામ જાટ સહિત અગિયાર ઈસમોને ઝડપી પાડ્યા હતા, જ્યારે મુખ્ય સૂત્રધારોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. આરોપીઓ કંપનીમાંથી સપ્લાય અર્થે નીકળતા સળિયાને નિર્ધારિત સ્થળે પહોંચાડવાના બદલે વેચાણ કરતા હોવાનું પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે.